હેલો મિત્રો, કેમ છો? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. આજે હું એક નવો વિડીયો તમારી સમક્ષ લઈને આવી છું, વિજયાદશમી Dussehraનો. મારી સાથે જોડાઈ રહેવા બદલ આભાર. મારા આ વિડીયોને લાઈક કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you. ચલો આપણે શરૂ કરીએ કે વિજયાદશમીનો તહેવાર આપણે કેમ મનાવીએ છીએ. વિજયાદશમી એટલે કે એને Dussehra તરીકે પણ ઓળખવામાં આવે છે, જે હિન્દુ ધર્મનો એક પ્રમુખ તહેવાર માનવામાં આવે છે, જે અશ્વિન માસના શુક્લ પક્ષની દસમી તિથિના દિવસે આવે છે. આ તહેવાર બુરાઈ પર સદ્ગુણ એના વિજયનું પ્રતીક ગણવામાં આવે છે. બીજું આપણે એનું ઐતિહાસિક મહત્ત્વ એની વાત કરીએ મિત્રો, તો ઐતિહાસિક મહત્ત્વ એટલે કે વિજયાદશમીનું મહત્ત્વ બે મહાન ભારતીય ઇતિહાસ સાથે જોડાયેલું છે. એક તો છે શ્રી રામ અને રાવણના યુદ્ધનો દિવસ. પૌરાણિક માન્યતા પ્રમાણે આ દિવસે ભગવાન શ્રી રામચંદ્રજીએ લંકાના અહંકારી રાજા રાવણનો વધ કરી સીતાજીને મુક્ત કરાવ્યા હતા અને અધર્મ પર ધર્મના વિજયની પ્રાપ્તિ કરી હતી. રામે રાવણ પર વિજય મેળવવા માટે માતા દુર્ગાની આરાધના કરી હતી, શ્રી શક્તિની. તેથી જ આ દિવસ દુર્ગા પૂજાના અંત સાથે પણ સંકળાયેલો છે. લંકામાં થયેલા આ યુદ્ધને રામ રાવણ યુદ્ધ તરીકે ઓળખવામાં આવે છે અને એના સમાપ્તિના દિવસે પણ આ જોડાયેલું છે કે નવરાત્રિના નવ દિવસ પૂરા થાય અને પછી વિજયાદશમીનો દિવસ આવે. આઠમને દિવસે દુર્ગા અષ્ટમીનો તહેવાર પણ ઉજવાય છે. બીજું કહેવાય છે કે માતા દુર્ગા અને મહિષાસુરનું યુદ્ધ. બીજી પૌરાણિક કથા પ્રમાણે આ દિવસે માતા દુર્ગાએ નવરાત્રિ અને દસ દિવસ સુધી ચાલેલા ભીષણ યુદ્ધ પછી રાક્ષસ મહિષાસુરનો, મહિષ અસુર, મહિષ એટલે પાડો, અસુર એટલે રાક્ષસ, એટલે મહિષાસુરનો વધ કર્યો હતો અને આ યુદ્ધ અસુરી શક્તિ પર દૈવી શક્તિ એના વિજયનું પ્રતીક છે. આથી નવરાત્રિનો અંત અને વિજયાદશમીનો ઉત્સવ બેઉ એક સાથે જોડાયેલા છે. હવે ત્રીજી વાત કરીએ તો આમાં પાંડવોની કથા એ પણ જોડાયેલી છે મિત્રો. એની આપણે વાત કરીએ તો મહાભારતના ગ્રંથના અનુસાર જ્યારે પાંડવોને બાર વર્ષના વનવાસ અને એક વર્ષનો અજ્ઞાતવાસ એની સજા થઈ ત્યારે તેઓ અજ્ઞાતવાસ દરમિયાન એમના શસ્ત્રો એક જંગલી વૃક્ષ, શમીનું વૃક્ષ કહેવામાં આવે છે જેને, એના પર છુપાવ્યા હતા. અને વનવાસ પૂરો થયા બાદ જ્યારે તેઓ પાછા ફર્યા ત્યારે વિજયાદશમીના દિવસે જ તેઓએ એ વૃક્ષ, શમીના વૃક્ષ પરથી પોતાના શસ્ત્રો પાછા લીધા અને યુદ્ધની તૈયારી કરી હતી. આથી શમી વૃક્ષની પણ પૂજા Dussehraના દિવસે કરવામાં આવે છે અને બહુ શુભ મનાય છે.
બીજું, આપણે ધાર્મિક પાસાઓની વાત કરીએ તો વિજયાદશમીનો તહેવાર ધાર્મિક દ્રષ્ટિએ ખૂબ જ મહત્વપૂર્ણ ગણવામાં આવે છે મિત્રો, કારણ કે દુર્ગા પૂજાનો સમાપન દિવસ, નવરાત્રિ દરમિયાન ચાલતી માતા દુર્ગા, મા શક્તિ, નવદુર્ગા, એમની પૂજા આરાધનાનો સમાપન દિવસ એટલે વિજયાદશમી. આમાં અષ્ટમીના દિવસે મા દુર્ગાની પૂજા કરે છે લોકો અને કન્યાઓને, કુંવારી બાળાઓને ભોજન કરાવે છે, કન્યા પૂજન કરે છે અને ત્યારે પછી Dussehra એ સિદ્ધ ચક્રની પૂજા કરે છે. શસ્ત્ર પૂજન, વિજયાદશમીના દિવસે શસ્ત્ર પૂજન ખૂબ જ મહત્વપૂર્ણ ગણવામાં આવ્યું છે મિત્રો, કારણ કે પ્રાચીન સમયમાં રાજા મહારાજાઓ આ દિવસે શસ્ત્રની પૂજા કરીને યુદ્ધ માટે પ્રયાણ કરતા. આજે પણ લશ્કરી છાવણીઓ અને કેટલાક રાજવી પરિવારોમાં શસ્ત્રો, વાહનો, યંત્રોની પૂજા કરવાની પ્રથા છે. બીજું કે રામલીલાનો સમાપ્તિ દિવસ. ઉત્તર ભારતમાં રામલીલા નાટકોનું આયોજન થાય છે, મુખ્યત્વે એ બાજુ વધારે થાય છે, જેનો અંત વિજયાદશમીના દિવસે રાવણ, મેઘનાદ અને કુંભકર્ણ એના પૂતળાના દહન સાથે થાય છે. આ ઘટના ભગવાન શ્રી રામના વિજયનું પ્રતીક છે. જોકે રાવણનું પૂતળું તો સર્વત્ર જગ્યાએ, તમે દિલ્હીનું મેદાન જુઓ મોટું, કુરુક્ષેત્રનું, આપણા Gujarat ના દરેક ગરબાના મેદાનો જુઓ, મોટા મોટા પંડાલો, જ્યાં ખરેખર નવરાત્રિના નવ દિવસના ગરબાના અંત પછી વિજયાદશમીના દિવસે રાવણનું પૂતળાનું દહન કરવામાં આવે છે અને અસત્ય પર સત્યનો વિજય ખૂબ સરસ રીતે એની ઉજવણી કરવામાં આવે છે. પછી બીજું છે અપરાજિતા પૂજન. આ દિવસે અપરાજિતા નામક દેવીની પૂજા પણ કરવાની વિધિ છે, જે વિજય અને સફળતા અર્પે છે. આમ તો સામાજિક માન્યતાઓ અને રીત રિવાજોમાં જોઈએ તો સમાજમાં વિજયાદશમી વિશે અનેક માન્યતાઓ અને રીત રિવાજો પ્રચલિત છે. કે વિજયાદશમી શું છે, કેમ છે, આમ તો બધાને ખબર જ હોય છે, છતાંય આપણે એના વિશે પણ વાત કરી લઈએ મિત્રો, કે એનો શુભ આરંભનો દિવસ એટલે કે વિજયાદશમીનો દિવસ અત્યંત શુભ મનાય છે. આ દિવસે કરવામાં આવેલું કોઈ પણ નવું કાર્ય આરંભ, જેમ કે નવો વ્યવસાય, નવો ઘર પ્રવેશ, નવા વાહનો ખરીદવા, શિક્ષણ આરંભ કરવું, એ વિજય અને સફળતા પ્રાપ્ત કરાવે છે. વિજયાદશમી એ વણજોયું મુહૂર્ત છે. બાળકોને આ દિવસે વિદ્યા આરંભ એટલે કે અક્ષર લેખન એ પણ કરાવવાની પ્રથા છે.
બીજું કે શમી વૃક્ષની મેં તમને વાત કરી, એની પૂજા ખાસ મહારાષ્ટ્ર અને Gujarat સહિતના કેટલાક પ્રદેશોમાં શમી વૃક્ષ, જેને ખીજડો કહીએ છીએ આપણે Gujarati માં ખાસ, અને આપણે એને ખીજડા તરીકે ઓળખીએ છીએ, જેની પૂજા કરવાની અને એકબીજાને એના પાન આપીને શુભેચ્છાઓ વિનિમય કરવાની પ્રથા જાળવે છે. શમી શમયતે પાપમ, શમી શમયતે પાપમ, શમી શત્રુ વિનાશનમ, એટલે કે શમી વૃક્ષ પાપનો નાશ કરે છે અને શત્રુઓનો પણ વિનાશ કરે છે એવી માન્યતા છે મિત્રો. હવે વાત થાય છે સીમા ઉલ્લંઘન, સીમોલ્લંઘન, એટલે કે પ્રાચીન કાળમાં રાજાઓ આ દિવસે સીમોલ્લંઘન કરતા, એટલે કે યુદ્ધ માટે પ્રયાણ કરતા પહેલાં એમની જે સીમા સરહદ હોય એને પાર કરતા, એટલે આ રીતે શત્રુ પર એમને એ વિજયની પ્રેરણા મળતી. હવે વાત કરીએ પારિવારિક એકતા. આ તહેવાર પરિવારના સભ્યોને એકઠા થવા અને સંયુક્ત રીતે ઉત્સવ મનાવવાનો અવસર પૂરો પાડે છે. બધા સાથે મળીને તહેવારની ઉજવણી કરે તો એની મજા કંઈક અનેરી જ હોય છે મિત્રો. ખાસ કરીને Gujarat માં વિજયાદશમી કેવી હોય છે બધાને ખબર છે, છતાંય જણાવું છું કે Gujarat માં વિજયાદશમીનો ઉત્સાહ અને એનો ઉત્સવ કંઈ અનેરો જ હોય છે. ખૂબ ધામધૂમ સામે સાથે વિજયાદશમીનો તહેવાર મનાવવામાં આવે છે. ગરબા અને રાસનો અંત આવે છે કે નવરાત્રિ દરમિયાન ચાલતા નવ દિવસના ગરબા અને રાસ એ કાર્યક્રમનો અંત વિજયાદશમીના દિવસે આવે છે અને આખરી રાત્રે ખૂબ જ ધામધૂમ સાથે ગરબાની પૂર્ણાહુતિ થાય છે નવમના દિવસે, નવમીના દિવસે. ત્યાર પછી કન્યા ભોજન, સિદ્ધચક્રનું પૂજન. નવરાત્રિમાં નવ કન્યાઓની પૂજા અને ભોજન કરવામાં આવે છે, જેનો સમાપ્તિ દિવસ વિજયાદશમી છે. ઘરેણાની દુકાનો અને ઘરોમાં સિદ્ધચક્રની પૂજા કરવામાં આવે છે. ખાસ કરીને તમે જોયું હશે સોના ચાંદીના જ્વેલર્સને ત્યાં કે ભાઈ એક સિદ્ધ ચક્ર અંકિત કરેલું હોય છે, એની ખાસ પૂજા કરવામાં આવે છે માતાજીની આરાધના માટે અને સફળતા માટે ધંધાની. પછી શમી વૃક્ષના પાન એકબીજાને આપવાની, જય શ્રીરામ કહીને અભિવાદન પણ કરે છે. વિદ્યા આરંભનો સંસ્કાર આપવામાં આવે છે. દરેક પરિવારો, ઘણા પરિવારો આ દિવસે યજ્ઞ અને અથવા ઘરે બાળકોના વિદ્યારંભનો પહેલો અક્ષર લખાવો એ કરાવે છે, કારણ કે એને શુભ અને વિજયદાયી માનવામાં આવે છે. હવે આ તહેવારનો આપણે નિષ્કર્ષ જોઈએ મિત્રો, તો નિષ્કર્ષ શું છે? એટલે કે વિજયાદશમી એ કેવળ ધાર્મિક તહેવાર નથી, પરંતુ તે સાંસ્કૃતિક, સામાજિક અને ઐતિહાસિક પર્વ છે. તે આપણને અન્ય સાથેનો અધર્મ, અન્યાય, અહંકાર પર ન્યાય, ધર્મ અને વિનમ્રતાની વિજયનો સંદેશ આપે છે. તે નવજીવન, નવશક્તિ અને નવ પ્રયાણનો પ્રેરક દિવસ છે.
તો મિત્રો, મેં તમારી સાથે વિજયાદશમીના તહેવારની વાત કરી. આમ તો આપણે જાણીએ જ છીએ બધા કે નવરાત્રિના નવ દિવસ ખેલૈયાઓ ખૂબ ગરબા, દાંડિયા રાસ અને એના પર ધૂમ મચાવે છે. આપણા Gujarat માં ખાસ કરીને નવરાત્રિનો તહેવાર ખૂબ જ ધામધૂમથી અને શક્તિ સાથે ઉજવવામાં આવે છે. બધી સન્નારીઓ, દીકરીઓ એક અનોખું અનોરું અનેરું જોમ લઈને ખૂબ ભક્તિભાવપૂર્વક ગરબા રમે છે. જાણે કે માતાજી એમને એમનામાં નવ શક્તિનો સંચાર કરે છે આ નવ દિવસ દરમિયાન. અને ત્યાર પછી વિજયાદશમીનો તહેવાર ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવે છે, જેની મેં તમને વાત કરી. મારી સાથે આ વિડીયોમાં જોડાઈ રહેવા બદલ આપનો ખૂબ આભાર. જય શ્રી રામ.